હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ લસણની આવકને હરાજીની વાત તમને કરું તો લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર દસમાં કિલો નંબર એકથી અઠ્યાવીસ તરફ હાલ થઈ છે. જોઈ શકો છો તમે, હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. અને બજારની વાત કરું તો બજાર આગળ વકલના ભાવ આપણે જાણીને તમને બતાવી દઈએ કે કેવી આજની બજાર રહી છે. હાલ તોલનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે આજે અહીંયા અઠ્યાવીસના પિલો લગી છે, જોઈ લ્યો. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહ્યો, તમને જણાવી દઈએ કે આજે કેવી ક્વોલિટી કેવા ભાવે વેચાણી છે તે તમને જણાવી દઈશ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ઝીણી ક્વોલિટી
આને તો પ્યોર ધ્યાનમાં રાખી હાવ ગમે એટલું રાખો ને, નુગરા એ નુગરા ગણાય.
જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી છે. છે જ વરસાદનું પડેલું પલળી ગયેલું છે, થોડુંક વરસાદ ખાઈ ગયેલું છે. મીડિયમ ક્વોલિટીનું લસણ છે. અને આજની બજારની વાત કરું તો મીડિયમ લસણ બધા વેચાણા છે. સાતસોથી રૂપિયા નવસો રૂપિયા સુધી મીડિયમ ક્વોલિટી માલ વેચાણું છે. અને ઝીણા માલની વાત કરું તો ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો પચાસ રૂપિયાના મુંડા અથવા ઝીણા માલ વેચાણા છે. સારા માલની વાત કરીએ તો સારા માલ વેચાણા છે નવસોથી લઈને ચૌદસો ને એકાસી રૂપિયાના બજાર ભાવ આજે બોલાયા છે લસણમાં. તો હાલ તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો તોલના કામકાજ ચાલુ છે, આ બાજુ જોઈ લો. અને હાલ આવકની વાત કરું તો આવક અત્યારે છાપરા નંબર નવમાં પિલ્લર નંબર એકથી અઠ્યાવીસ તરફ કામકાજ ચાલુ છે આવકનું, જોઈ શકો છો. થોડું ઘણી આવક ચાલુ છે, બાકી આવક તો ચોવીસ કલાક લસણની ચાલુ જ રાખવામાં આવેલ છે. જોઈ લો, દેશી સુપર ક્વોલિટી દેશી લસણ,
મગીનો બોલે ને એને કહી દે ને આ વકલ છે, આ મારે જોઈ છે, આ સીવડાવી નાખો તને કહું એટલે થઈ જાય ને.
માલ સારો છે. મીડિયમ મોટું બે ભેગું છે, જોઈ લો મીડિયમ ક્વોલિટી, સુપર ક્વોલિટી.
હા, એ વિડીયો.
તો હાલો દોસ્તો, આ હતા આજની તમને બજારુજી જણાવી કે સાડા ત્રણસોથી લઈને ચૌદસો એકાસી રૂપિયાના ભાવ બજાર ભાવ આજ બોલાણા છે લસણમાં. તો જોઈ શકો છો તોલનું કામકાજ એ ચાલુ જ છે અત્યારે બધી. તો ચાલો હવે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે કાલે પાછા મળીશું નવા વિડીયો સાથે. તો હવે થોડાક દિવસ તો આમ તમને કીધું જેમ કે આમ જ અત્યારે વિડીયો આવશે આપણા, તો થોડુંક સાથ દેજો જેમ કે તમે દ્યો જ છો. બાકી રેગ્યુલર ચાલુ થઈ જશે તો તમને ઢગલાના ભાવ પણ બતાવી દેશું.
તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું.
બાંધતો જ આવે. આ બાચકું બાંધે એમાં કાંઈ ન હોય.
તો વિડીયોમાં નવા જેટલા હોય ચેનલમાં તે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ હવે કરી લેજો.
આ બાચકું બાંધીને આવે. હા.
ને ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.